પ્રભુ પ્રેમની પ્રાધાન્યતા વાળું તત્વ છે. કોઈ પણ પરમાત્માનું સ્વરૂપ હોય એમાં પ્રેમની પ્રાધાન્યતા છે. એક સમયે એક ભાઈને એવી ઈચ્છા થઈ કે હું ભગવાનની ભક્તિમાં જોડાઉં, અને ઈચ્છા લઈને એક સંત પાસે ગયા. સંતને જઈને પ્રાર્થના કરી કે ગુરુદેવ, જો તમે મને તમારો શિષ્ય બનાવી દો, જો તમે મને ભગવાન સાથે સંબંધ બંધાવી આપો, જો તમે મને ભગવાન સાથે કોઈ સંપર્ક કરાવી આપો કે હું એમના સાથે વાત કરું, હું એમની સેવામાં રહું, હું એમની ભક્તિ કરું. એટલે મહાત્માએ કહ્યું કે બરાબર છે, આ ઉત્તમ વિચાર છે. કહે હું બહુ નિર્લિપ્ત છું. એ ભાઈ ઉદાહરણ આપતા કહે છે કે હું સંસારથી બહુ નિર્લિપ્ત છું, મને કોઈના પ્રત્યે મોહ નથી, મને કોઈના પ્રત્યે પ્રેમ નથી. ભાઈની આ વાત સાંભળીને મહાત્મા કહે કે તો તમે ઘરે પાછા જાઓ, તો ભગવાનની ભક્તિ નહીં થાય, તો ભગવાન સાથે પ્રેમ નહીં થાય. કહે કેમ? કારણ કે તમે પ્રેમની ક્યારેય અનુભૂતિ જ નથી કરી. આ સંસારમાં તમે પ્રેમ જ નથી કર્યો, કોઈનાય પ્રત્યે તમારી તમારા હૃદયનો ભાવ જાગ્યો જ નથી. પ્રેમ શું છે? પ્રેમ એટલે કોઈ એક જ પ્રકારનો સંબંધ એ પ્રેમ નથી. પ્રેમ એટલે કે જ્યાં તમારી લાગણી બંધાઈ હોય. એક બાળકનો પોતાના માતા પિતા પ્રત્યેનો પ્રેમ, એક મિત્રનો મિત્ર પ્રત્યેનો, ભાઈ બહેનનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, પ્રેમના પ્રકાર છે. પરંતુ કોઈના પ્રત્યે પ્રેમ ના હોય, એવી નિર્લિપ્તતા હોય, એવી નિષ્ઠુરતા હોય હૃદયમાં, તો પરમાત્મા સાથે પ્રેમ સંભવ જ નથી. સંસારના પ્રેમની અનુભૂતિ કર્યા વગર, કારણ કે સંસાર પાસે જ્યારે આપણે નિષ્કામ પ્રેમની અપેક્ષા રાખીએ છીએ ત્યારે આપણને ઠોકર વાગે છે. મનુષ્ય પ્રત્યે, કોઈ પણ જીવ પ્રત્યે, કોઈને પશુઓ પ્રત્યે લાગણી થાય, કોઈને પક્ષીઓ પ્રત્યે લાગણી થાય, કોઈને ગરીબ પ્રત્યે, કોઈને વૃદ્ધ પ્રત્યે, કોઈને બાળક પ્રત્યે, કોઈને પોતાના પરિવાર પ્રત્યે, કોઈને સમાજ પ્રત્યે લાગણી થાય, પ્રેમની એક ભાવના જાગે કે હું આમના માટે કંઈક કરું, અને પછી અપેક્ષા બંધાય, અને અપેક્ષા બંધાય ને તે સમયે ઠોકર વાગે એટલે સ્વાભાવિક આપણું આ જે હૃદય છે એ વિરહની અગ્નિમાં બળે. પરંતુ એ વિરહથી મનુષ્યને કંઈ મળતું નથી. મનુષ્ય જ્યારે સંસાર સાથે અપેક્ષા રાખે અને સંસારથી વિરહ થાય તો મનુષ્યને બદલામાં કંઈ મળતું નથી. પરંતુ જો અપેક્ષા ભગવાન પાસે રાખે, પ્રેમ પ્રભુ સાથે કરે, પ્રેમ જો જગતજનની સાથે કરે, તો સંભવ છે કે બદલામાં મળે. અને શું મળે? તો બદલામાં એવો નિષ્કામ પ્રેમ મળે જે પ્રેમની અપેક્ષા મનુષ્યએ રાખીશું કલ્પના પણ નહીં કરી હશે કે આવો પ્રેમ મને પરમાત્માથી મળી શકે, પરમાત્મા પાસેથી મળી શકે.
પ્રભુ એવા દયાળુ છે, જગતજનની સતી તો અવતાર ધારણ કરે, અવતાર ધારણ કરી ભગવાન મહાદેવ ના અર્ધાંગિની બને. આદ્યશક્તિ તો એટલો પ્રેમ કરે જ છે કે પોતાનો મહેલ, પોતાના સુખ, પોતાના દાસ દાસીઓ બધાને છોડીને કૈલાસ પર્વત પર જઈને ભગવાન મહાદેવની સેવામાં ભગવાન મહાદેવના અર્ધાંગિની બનીને નિવાસ કરે છે. પણ મહાદેવ કેવો પ્રેમ કરે છે, શિવ કેવો પ્રેમ કરે છે, તો એ વૈરાગી મહાદેવ જેમને ના કોઈ આભૂષણ છે, ના કોઈ વસ્ત્રનો મોહ છે, ના કોઈ ઘરનો મોહ છે, ના કોઈ સ્થાનનો મોહ છે, એ મહાદેવ જ્યારે સતી એમનાથી દૂર થાય ત્યારે હૃદયમાં એવી વિરહની અગ્નિ બળી રહી છે, નેત્રમાંથી આંસુ વહી રહ્યા છે અને સતીજીના એ દેહને લઈને નૃત્ય કરતા મહાદેવ વિચાર કરે છે કે આજે આ સમગ્ર સંસારને, આ ત્રિલોકને હું બાળીને ભસ્મ કરી નાખીશ, કે જેના કારણે મારે મારા ભક્તથી દૂર થવું પડ્યું, મારે મારા અર્ધાંગિનીથી દૂર થવું પડ્યું. મહાદેવનું એ સ્વરૂપ કોઈ પણ રીતે કોઈ પણ જઈને શાંત કરી શકે એ સંભવ નથી. ત્યારે બધા શ્રી હરિ નારાયણના શરણે જાય. આદ્ય શક્તિની જ પ્રેરણાથી સતીજીના દેહના ટુકડા કરવા, એના માટે પ્રેરણા પણ જગતજનનીની જ છે. બાકી નારાયણે જાતે પોતાની ઈચ્છાથી સતીજીના દેહના ટુકડા નથી કર્યા, પરંતુ આદ્ય શક્તિની પ્રેરણાથી કે દિવ્ય દેહ ધારણ કરીને જ્યારે પ્રભુ આ પૃથ્વીલોક પર આવતા હોય, કે દિવ્ય દેહ જ્યારે આદ્ય શક્તિ ધારણ કરતા હોય, તો એ દેહ આપણા દેહના જેમ નષ્ટ નથી થતો. આપણો આ જે દેહ છે એ કેવો છે? તો પંચભૂતથી બનેલો છે, એ તો ભગવાનની ઈચ્છાથી બનેલો છે, એમાં કોઈ દિવ્યતા નથી. પરંતુ પરમાત્મા જ્યારે નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાર, જ્યારે પોતાની ઈચ્છાથી પોતાની ઈચ્છા અનુસાર સ્વરૂપ ધારણ કરીને પૃથ્વીલોક પર આવતા હોય ભક્તોના કલ્યાણ માટે, તો એ દેહ વ્યર્થ નથી જતો ને. એટલે ભગવતી આદ્યશક્તિ પ્રેરણા કરે અને આદ્યશક્તિની પ્રેરણાથી નારાયણ સુદર્શન ચક્ર દ્વારા ભગવતી સતીના દેહના બાવન ટુકડા કરે. દરેકે દરેક ટુકડા ભારત ભૂમિના જે જે સ્થાન ઉપર જઈને પડ્યા ત્યાં શક્તિપીઠ, આજે પણ આપણે શક્તિપીઠોના દર્શન કરવા જઈએ છીએ.